સુરતમાં આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં છે. શહેરની અનેક દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. નકલી પનીરના વેચાણની માહિતી બાદ તંત્ર સફાળું જાગ્યું. ચેકિંગની કામગીરી દરમિયાન 787 કિલો શંકાસ્પદ પનીર અને ચીઝનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પનીર, ચીઝ, ઘી સહિતનું વેચાણ કરતી 41 સંસ્થામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પનીરના 16, ચીઝના 3, ઘીના 10 અને મસાલાના 28 સેમ્પલો લેવાયા છે. એક બાદ એક નકલી વસ્તુઓ સામે આવી રહી છે.
Surat શહેરના અડાજણની જાણીતી સુરભી ડેરીમાં નકલી પનીર મળ્યા બાદ Surat મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે અને હવે રાત દિવસ મહેનત કરી રહી છે. માત્ર 6 દિવસની અંદર 787 જેટલું જે પનીર, ચીઝ અને ઘી જેવા પદાર્થો જે છે સીઝ કર્યા છે અને 41 સંસ્થાઓ સામે કાર્યવાહી કરી છે. આપણી સાથે વાત કરવા Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના જે અધિકારી છે, સીધા તેમની જોડેથી આપણે જાણીશું. સર, રાત દિવસ મહેનત કરવી પડી રહી છે, કઈ રીતના આખું જે સામે આવી રહ્યું છે, જે અલગ અલગ સંસ્થાઓ પર જે કાર્યવાહી થઈ રહી છે?
ડેપ્યુટી કમિશનર સાહેબ હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ Surat મહાનગરપાલિકાનું ફૂડ વિભાગનું તંત્ર અને આરોગ્યની ટીમ સંયુક્ત કામગીરી પણ કરે છે. Surat ફૂડ વિભાગ દ્વારા 41 સંસ્થાઓની તપાસ કરી પનીરના 16 નમૂના, ચીઝના 3 નમૂના, ઘીના 10 નમૂના અને મરી મસાલાના 88 નમૂના લેવામાં આવેલ છે. તેમાં 797 કિલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે અને 54 કિલો અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવેલ છે. તેમજ આરોગ્ય વિભાગ સાથે સંયુક્ત કામગીરીમાં 375 સંસ્થાઓની તપાસણી કરી તેમાંથી 79 નમૂના લેવામાં આવેલ છે, 86 સંસ્થાને નોટિસ આપવામાં આવેલ છે અને 1,31,000 રૂપિયાનો વહીવટી પરચુરણ ખર્ચ વસૂલ કરવામાં આવેલ છે.
સેમ્પલ લેવામાં આવ્યા છે, ક્યારે રિપોર્ટ આવી જશે, પછી કઈ રીતના કાર્યવાહી થશે જો કોઈ ગેરરીતિ જણાઈ આવશે તો?
શક્ય તેટલો રિપોર્ટ વહેલો આવી જશે. રિપોર્ટ આવ્યા બાદ કાયદામાં જોગવાઈ પ્રમાણે એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ એવો સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે, નામદાર કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, સુરભી ડેરીમાં નકલી પનીર મળ્યા બાદ જ આખી જે મનપા તંત્ર દોડતું થઈ ગયું છે. આજે કેટલું જોખમી હોઈ શકે છે કે લોકોના સ્વાસ્થ્ય માટે?
સુરભી ડેરીમાં શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવેલ છે અને તેનું ખબર તો આપણે રિપોર્ટ આવે છે જ ખબર પડશે કે તેમાં શેની ભેળસેળ છે અને કયા પ્રમાણમાં કેટલી ભેળસેળ છે,
કેટલું જોખમી હોઈ શકે છે જે રીતના નાશ કરવામાં આવી રહ્યો છે, નોટિસ આપવામાં આવી છે, જો એમાં કોઈ ગેરરીતિ જણાવે તો લોકોના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક કહી શકાય અને કઈ રીતના ભેળસેળ જે કરવામાં આવતી હોય છે?
કેટલું હાનિકારક છે તે તો રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડી શકે કે શેની ભેળસેળ છે, કેટલા પ્રમાણ,
એટલે મારો પ્રશ્ન એ છે સર, જે વસ્તુ જો લોકો ખાઈ લે કે ભેળસેળ હોય ને લોકો ખાઈ લે તેના સ્વાસ્થ્ય માટે કેટલું જોખમી કહી શકાય?
પણ શેની ભેળસેળ છે તે ખબર પડે તો આપણે કેટલું જોખમી કહી શકીએ ને. ધારો કે એમાં એડિબલ ઓઇલ ઉમેરેલું છે, હા, એમાં કોઈ એડિબલ ઓઇલ ઉમેરવામાં આવેલું છે કે ટ્રાન્સફેટ ઉમેરવામાં આવેલ છે કે કઈ ટાઈપનો પદાર્થ ભેળસેળમાં ઉમેરવામાં આવેલો છે જે પ્રમાણે જોખમ નક્કી થાય.
શું થઈ શકે છે એમ જો જાણો? હા, એટલે શું થઈ શકે છે લોકોને?
ધારો કે ટ્રાન્સફેટનું પ્રમાણ વધારે હોય તો લાંબા સમયે તમારા હૃદયની નળીઓમાં ચોકઅપ આવે, તેવું બધું તે બધી જોખમો છે.
હાલ હવે કેટલા કાં સુધી આખી આ કાર્યવાહી ચાલતા રહેશે અને જો મોટા પ્રમાણમાં જો ગેરરીતિ આવી જશે તો મનપા તંત્ર કઈ રીતના આખા દુકાન કે સીલ મારશે કે કઈ રીતના કાર્યવાહી?
તંત્ર સતત કાર્યશીલ રહેશે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવા માણસોને કડકમાં કડક સજા કરશે.
બિલકુલથી જોઈ શકાય છે કે આ આરોગ્ય અધિકારી હતા અને આરોગ્ય અધિકારીએ જે છે કાર્યવાહી હાથ ધરી છે. માત્ર 6 દિવસની અંદર 41 જેટલી સંસ્થાઓ સામે કાર્યવાહી કરી છે, પરંતુ જે ભેળસેળ કરવામાં આવતી હોય છે લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. નસનું જે છે બ્લોકેજ હોઈ શકે છે, એટલે હાર્ટ એટેક આવવાની પણ શક્યતા હોઈ શકે છે. પરંતુ જે રીતના સુરભી ડેરી પર કાર્યવાહી થઈ હતી, હવે મનપા પણ દિવસ રાત મહેનત કરીને આવા દુકાનદારોને શોધી રહી છે અને સેમ્પલો લઈ રહી છે અને રિપોર્ટ માટે મોકલી દીધા છે. રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ ગેરરીતિ આવશે તો કોર્ટ સહિત દંડ અને પોલીસ કાર્યવાહી પણ થઈ શકે છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.